કુંભ મેળો. આ વખતે કુંભ મેળાનું આયોજન 2025માં 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી એટલે કે મહાશિવરાત્રિ સુધી છે. મહાકુંભ મેળાનું આયોજન દર 12 વર્ષે એકવાર થાય છે. કહેવાય છે કે મહાકુંભના મેળામાં દેવતાઓ ખુદ સ્નાન કરવા આવે છે અને જાણે અજાણે થયેલા પાપ ધોવાઈ જાય છે. કુંભ મેળો એવું જ નામ શા માટે આપ્યું? શા માટે આ મહાકુંભના મેળાનું આયોજન કરવામાં આવે છે? દર વર્ષના બદલે 12 વર્ષે જ કુંભ મેળો શા માટે ભરાય છે? શું છે આ કુંભ મેળાનો ઇતિહાસ? તો ચાલો જાણીએ કુંભ મેળા પાછળના જ્યોતિષશાસ્ત્ર, ધાર્મિક શ્રદ્ધા અને વૈદિક પરંપરાના ઇતિહાસને. કુંભ મેળાનું હિન્દુ ધર્મમાં એક મહત્વનો ધાર્મિક મેળો છે, જે શ્રદ્ધાળુ માટે આધ્યાત્મિક શુદ્ધિ અને મુક્તિ માટે મહત્વ ધરાવે છે. કુંભ મેળા વિશિષ્ટ ક્રમ પ્રમાણે ભારતમાં ચાર પ્રાચીન તીર્થસ્થાનો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક ખાતે ભરાય છે. આ મેળો ચોક્કસ ગ્રહોની સ્થિતિમાં અને જ્યારે ગ્રહોની ચાલ પવિત્ર જળસ્થાન સાથે સંબંધ રાખે ત્યારે ઉજવાય છે. કુંભ મેળો શા માટે ભરાય છે? કુંભ મેળાનું આયોજન 12 વર્ષ થવા પાછળનું તિથિ અને વૈદિક પરંપરા અને જ્યોતિષશાસ્ત્ર સાથે જોડાયેલું છે. કુંભ મેળાનું વિશ્વનું સૌથી મોટું ધાર્મિક મેળાવડો છે અને તેનું આયોજન સૂર્ય, ચંદ્ર અને ગુરુના વિશિષ્ટ સંયોગ પર આધાર રાખે છે. અહીં મુખ્ય તિથિઓ છે. જ્યોતિષશાસ્ત્રમાં મહત્વ. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્ય, ચંદ્ર અને ગુરુના વિશેષ યોગ બને છે, જે પૃથ્વી પર પવિત્રતાનો વિશેષ પ્રભાવ જન્મ કરે છે અને આ યોગ દરમિયાન કુંભ મેળાનું આયોજન ધાર્મિક અનુષ્ઠાનો માટે અનુકૂળ માનવામાં આવે છે. 12 વર્ષનું રાશિ ચક્ર. ગુરુ ગ્રહને રાશિઓનું એક ચક્ર પૂર્ણ કરવા માટે 12 વર્ષ લાગે છે. જ્યારે ગુરુ ગ્રહ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. ચાર સ્થળ પર ફરતે આયોજન. કુંભ મેળામાં ચાર પવિત્ર સ્થળમાં 12 વર્ષમાં એકવાર થાય છે. પ્રયાગરાજ, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતીનું સંગમ સ્થાન છે. હરિદ્વાર ગંગા નદીને કિનારે, ઉજ્જૈન શિપ્રા નદીના કિનારે અને નાસિક ગોદાવરી નદીના કિનારે. સમુદ્ર મંથન સાથેના સંબંધો. કુંભ મેળામાં બીજી એક ધાર્મિક પૃષ્ઠભૂમિ સમુદ્ર મંથન છે. સમુદ્ર મંથન દરમિયાન દેવતાઓ અને દાનવો 12 દિવસ એટલે કે જ્યોતિષ મુજબ 12 વર્ષ સુધી અમૃત માટે લડત કરી. જ્યાં જ્યાં અમૃતના ટીપા પડ્યા ત્યાં કુંભ મેળાનું ધાર્મિક મહત્વ ગણવામાં આવે છે.
આ રીતે કુંભ મેળાનું આયોજન જ્યોતિષશાસ્ત્ર, ધાર્મિક શ્રદ્ધા અને વૈદિક પરંપરાનું અનુસરણ કરે છે. લાખો ભક્તો આકર્ષાય છે. ધાર્મિક મિલન. કુંભ મેળો સમાજના સાધુ સંતો, સાધકો, તમામ શ્રદ્ધાળુ માટે એકતા અને ધર્મ ચિંતનનું ધામ છે. વિશિષ્ટ સાધુઓ જેમ કે બાવા આ મેળામાં ખાસ હાજરી આપી અને પોતાનું ધ્યાન સત્સંગમાં વેસે છે. સનાતન પરંપરાનું પ્રદર્શન. કુંભ મેળો ભારતીય સંસ્કૃતિ અને ધરોહરના ભવ્ય દર્શનોનું પ્રદર્શન કરે છે. તેનાથી લોકોને ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધે છે અને લોકો એકાબીજા સાથે સત્સંગમાં જોડાય છે. જો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.